એટલે તમારા જોડે જ ચારા કરે, બાકી ઘરમાં તો સીધો થઈ જાય. એની બેન ટીપી નાખે બરાબરનો.
અડે તો ખરા.
અહીંયા આય જા બાબુ. કેમ છો બધા?
હેલો ગાઈસ.
મજામાં જ હશો? તો આજે છે રવિવાર એન્ડ અત્યારે વાગી ગયા છે દસ ને પંદર. તો ગુડ મોર્નિંગ બધાને. તો જોઈ શકો છો બાર બબુ રમી રહી છે અને હું તડકામાં બેઠી છું. તો જો બબુ શું કરે છે હું તમને બતાવું. એની ફ્રેન્ડ જોડે બોલ બેટ રમે. જો ગાઈસ, અહીંયા લાવો બોલ. હા, અહીંયા રમ. ત્યાં કેટલું રમવાનું? તું ક્યાં જાય? અહીંયા ચાલ. ચલો ચાલ એનસી, આમ અહીંયા રમવાનું બેઠો. અહીંયા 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 આપણા ઘરે રમવાનું. હા ને, અહીંયા રમો રમો, અહીંયા રમો, અહીંયા બોલ બેટ રમો. બસ જો કેટલી જબરી આમ જો. ગાય આવી ગઈ છે અને ગાયને જોઈને બબુ ભાગીને અહીંયા મારા જોડે આવી ગઈ. દેખાડું ક્યાં છે?
હું જાઉં ના આવું? એ કામ નહીં.
નો.
હા, તો ફટાફટ કામ પતાવી દઈએ, હું આવું.
કપડા હારા છે ને, કપડા બદલાઈ નાખ્યા.
તો વાળને નહીં તો પેલું કરવાનું.
એ વાત કે સાચી. તો જો ગાઈસ, એમને કપડા બદલાઈ નાખ્યા. ગાંડા.
ચાલો, મારું નહીં.
પેલો વિડીયો બબુનો મસ્ત બનાવીને મને મોકલજો, હું વોટ્સઅપમાં મૂકી દઈશ. બાય રોશે ને એટલે કેટલું રોશે હમણાં બબુ બબુ. અત્યારે એના પપ્પા ગયા છે દાઢીને વાળને બધું કપાવવા માટે અને હવે ઘરમાં બસ સાફ સફાઈ અત્યારે થઈ રહી છે. એન્ડ હવે હું વારીશ કચરો. તો અહીંયા પણ બધું થોડુંક સાફ સફાઈ કરવાની છે, ચાની તપેલી બપેલી તો બધું ફટાફટ નાસ્તો કરીને બધું એમના એમ જ મૂકી દીધું હતું. My God, દરવાજા બંધ હો ગયા. તો અહીંયા તો બધું ક્લિયર થઈ ગયું છે, બસ હવે ઝાડુ લગાવવાનું બાકી. તો ગાઈસ, બબુ રમીને પાછી ઘરે આવી ગઈ છે અને એને પીવું છે ભૂ. ઓકે, તો હું એને હવે ભૂ પીવડાવીશ. ઓ my God, પાણી તો બોટલ નાખવી પડશે બેટા અંદર. હમ ટાટા.
તો ચલો હવે અમે લોકો જઈએ ઉપર. ને ગાઈસ, મારે ને બબુને નાઈ નાઈ કરવાની છે ને બબુ નાઈ નાઈ કરવાની છે, તો રસ્તો બધું બંધ કરી દીધો. હવે અમે લોકો જઈશું ઉપર. તો ઉપર જવા માટે અમારે અહીંયાથી લેવાના છે બે ત્રણ કપડાં છે અને સાબુ ઉપર લઈ જવાના. તો ચલો જઈએ હવે ઉપર. ઉપર લઈને આવતા તો હું થાકી ગઈ. ચલો પાણી મૂકી દઉં ફટાફટ. અને અમારે લોકોને જવાનું છે ખુડદ આજે છવ્વીસ તારીખે માતાજીનો કંઈક પ્રસંગ છે, એટલા માટે અમારે ત્યાં જવાનું છે. અને બબુને થોડી વાર રમવા માટે કંઈક આપવું પડશે, ત્યાં સુધી ફટાફટ કામ કરી દઉં. એના પપ્પા ગયા છે દાઢી કરવા, એ આવે ત્યાં સુધી રેડી રહીએ અમે. અને આ વાળા રૂમમાં જવું છે કારણ કે આ રૂમ એનો છે, એટલા માટે હવે ત્યાં રમશે એના બધા રમકડા લઈને. જો બધા રમકડા એના અહીંયા પડ્યા છે, તો હવે અહીંયા રમશે. મારી પાછળ પાછળ કેમ આવે? ફાઇનલી ગાઈસ, અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ એન્ડ કામ પણ બધું રેડી થઈ ગયું છે. અને હું અને બબુ હવે જઈ રહ્યા છીએ કચરો નાખવા માટે. તો અહીંયા કચરો પડ્યો છે, તો અમે બંને જઈએ છીએ કચરો નાખવા. બબુ ચાલ અહીંયા આય, અહીંયા આય, ચાલ બૂટ પહેરાવું, અહીંયા આય. અમે કચરો નાખીને પાછા આવી ગયા છીએ અને અંશ છે, જોઈ શકો છો તમે. અંશ હાય. કેટલા ભણે તો?
છઠ્ઠામાં.
છઠ્ઠા. એટલે તમારા જોડે જ ચારા કરે, બાકી ઘરમાં તો સીધો થઈ જાય. એની બેન ટીપી નાખે બરાબરનો.
અડે તો ખરા.
અહીંયા આય, જા બબુલ લેતા.